ડભોઈ કોંગ્રેસ સમિતિ દ્વારા ડભોઈ નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ડભોઈ કોંગ્રેસ સમિતિ દ્વારા ડભોઈ નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનનું યોગ્ય વળતર સરકાર ચૂકવે તે માટે આપ્યું આવેદનપત્ર. સતત 5 દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદના પરિણામે ડાંગર, કપાસ, દિવેલા, મકાઈ, સોયાબીન સહિત રોકડીયો પાક સદંતરપણે થયો છે જમીનદોસ્ત. તાલુકાના ખેડૂતોનો પાક કમોસમી વરસાદથી ધોવાઈ જતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન. ડભોઈ તાલુકાના તમામ ગામોમાં ખેડૂતોના નુકસાનીનું યોગ્ય સર્વે હાથ ધરાય, ઉપરાંત જરૂરી વળતરનું પેકેજ ચૂકવાય તેમજ ખેડૂતોને કરેલું ધિરાણ પણ સરકાર સંપૂર્ણપણે માફ કરે તેવી કરી માંગ. ખેડૂતોને નુકસાનીના સર્વેમાં સરકાર ડભોઈ તાલુકાને અન્યાય કરી રહી હોવાના પણ કોંગ્રેસે કર્યા આક્ષેપ.
આજરોજ ડભોઈ તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યા છે કે હાલમાં પડી રહેલા કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ડભોઈ તાલુકામાં ડાંગર, તુવેર, કપાસ, દિવેલા, મકાઈ અને શાકભાજીના પાકમાં ખૂબ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે અને અહીંયા સરકારી અધિકારીઓ દ્વારા 118માંથી ફક્ત 52 ગામોનો સર્વે થાય છે, જ્યારે બાકીના 66 ગામોનો આ લોકોએ સર્વેમાં લીધા નથી. તો અને આ લોકોની ખેતી તદ્દન નિષ્ફળ ગઈ છે અને આ લોકો ફરી ઊભા થઈ શકે નથી. માટે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે આપ શ્રી વહેલી તકે ખેડૂતોને વળતર આપે અને અમારું પાક ધિરાણ જે આ વર્ષે, ચાલુ વર્ષે જે બધા ખેડૂતોએ લીધું છે તે માફ કરે, જેથી કરીને ખેડૂતો આગામી સમયમાં પગભર બની શકે.